બને છે. હાલ હાલ આગળ હાલ.
4, 3, 2, 1, go.
તો જો કેટલા બધા અવાજ આવે, શાંતિથી સાંભળો. મોરલો, રાયણ કાગડા, ચકલિયું, ઘણા બધા અવાજ આવે. તો ચાલો આમાં આપણે જાહું ફરવા. રાખડીયું એ તો કાઢી નાખવાની છે. આ ભાણો થઈ ગયા તૈયાર. ભાણા તારે આવવાનું છે?
હા.
અરે રાખડી જો કાનુડે વાળી, શંકર ભગવાન વાળી ને એક શિવલિંગ વાળી છે અને એક મોરના પીછા વાળી હતી, એ નીકળી ગઈ છે. ચલો હમ જાએંગે. તો અહીંયા શિવલિંગની કંઈક શું તોરણ બનાવો, શિવલિંગની માળા બનાવે જો યોગેશભાઈ ને વિલાસભાઈ ભાઈ. 108 જો. હાલો રાખડી પધરાય હવે, જો જવા દે. હાઈટ નહીં કયો કંટોલિયા વૈટા હી. હર જવાનું છે. ક્યાં જવાનું છે?
હા.
હર.
શું કરવા?
ચાલો હું ભાણો દિલ બાપા ઉડી ગયા હી. હમણાં હર આવી જાય, ખરેડા પૂગવા આવ્યા હી. તો ચાલો આપણે sar પૂગી ગયા છીએ. જો આ ગેટ હજી રમકડા ને એવું બધું હજી ખુલતું લાગે, હજી આપણે વહેલા પૂગી ગયા. 9:09 થઈ અને અમે પહોંચી ગયા છીએ મેળામાં. ક્યાં ગયો? એ શું કરે? પૂગી ગયો મેળામાં?
ના ના.
હજી મેળા વાળા તો ઉઠ્યા નથી. હાલા બેસી જાઓ. તો ચાલો અમે sar પહોંચી ગયા છીએ અને આયરી મંદિર ખોડિયાલમાંનું, અને અહીંયા લાપસીને એવું બનાવે છે, આખા ગામ સમસ્ત બધા બનાવે છે. તો બતાવી હાલો તમને.
એ તાતણિયા ધરાવાળી આઈ રે ખોડલમાં.
આઈ ખોડલમાં
તાતણિયા ધરાવાળી આઈ રે ખોડલમાં.
તાતણિયા ધરાવાળી આઈ ખોડલમાં.
એ બાલ ખોડિયાર Melo ય બોલડા.
એ બોલાવે તમારા બાળ, ખોડિયાર બોલડા.
એ બોલો બોલો મોરી માત, ખોડિયાર Melo ય બોલડા.
એ બોલે બોલાવું મોરી માં, ખોડિયાર Melo મોલડા.
બાલુડાયા પને શરણ નમે છે.
એ બાલુડા આપને શરણે નમે છે. એ બાલુડા તમને શરણે નમે છે.
ખોડિયાર Melo ય બોલડા.
એ વિનવે છે વારંવાર, Melo મોલડા.
ખોડિયાર મેલો બોલડા.
હે વિનવે છે વારંવાર, ખોડિયાર મેલો મોલડા.
વિપદન વાદળા ઘેરા ત્યારે,
હે વિપતિને વાદળા ઘેરાણા ત્યારે,
વિપદના વાદળ ઘેરાના ત્યારે,
હે વિપતના વાદળ ઘેરાણા ત્યારે,
વાસલડી તોતા આખલડી રાતી,
એ વાસલડી જોતા મારી આંખલડી થાકી,
વાસલડી તોતા આખલડી રાતી,
એ વાસલડી જોતા મારી આંખલડી થાકી.
ખોડિયાર મેલો બોલડા.
એ કોઈનો આવ્યો ગણવી, ખોડિયાર મેલો મોલડા.
ખોડિયાર મેલો બોલડા.
એ કોઈનો આવ્યો ગણવી, ખોડિયાર મેલો મોલડા. હે દાતણિયા ધરાવારી આઈ ખોડલમાં, હા દાતણિયા ધરાવારી આઈ ખોડલમાં. હે બોલો બોલો મોરી માં, ખોડિયાર મેલો મોલડા. હે સિંધમાં જાલ રોકાણી ક્યારે?
આ દિવેશભાઈ ની આવે છે.
પણ જોને જન્મી જન્મી નોત જગતમાં, હર રે યમાણી મોટડા વાળી માહોન બાય.
ઘોડા મેલી માથે ને
ધારની વાટે જાતા તા માયા જીવણી ઘીવે જવાને.
જાતા તા જોગ માયા જીવણી ગીવે.
હરથી નીકળીને હવે અમે જઈએ BHADLA, ત્યાં મેળામાં જવાના કા સરદાર. આ નહેરમાં જો પાણી કેટલું
હારું, આમાં તણાઈ છે ખાલી.
જય નાવું હેલા તાર.
આમાં નવાઈ.
ના ના, ઓ ભાઈ.
ચાલો 11:15 વાગ્યા ને આપણે પાર્કિંગમાં રાખી દીધું વાહન ને પહોંચી ગયા છીએ આપણે BHADLA.
બધાએ પ્રસાદ લેવા ગામ BHADLA ચાપા ચોકને આંગણે કાશી વિશ્વનાથ મંદિરે પ્રસાદ લેવા જાઓ, કારણ કે પ્રસાદ.
પાણી એ કૂદકા મારી મારીને આવી ગયો હે અને હવા જવા દીધી, હવા જવા દીધી, આખું બંધ થઈ ગયું. કોઈને ઠેકડા મારવા જેવું ન રહે. આ ભાણન મોકલા જેવા નથી ક્યાંય. પાણીઓ ખાય હવે પાણીપુરી.
વાગ્યા છે અત્યારે 12:15 અને અમે પાછા નીકળી ગયા છીએ GHELA SOMNATH તરફ. મદાવા પહોંચી ગયા છીએ અને અહીંયા મેળો છે તો કીધું અહીંયા આટો મારતા જાય. KADUKA પહેલા આવી જાય 5 કિલોમીટર. ગાડી હવે ફૂલ મોજે મોજમાં આવી ગઈ, ખાઈ પી લીધું એટલે. MADAVESHWAR mahadev. અહીંયા ઝાડવા થઈ જાય એટલે એકલા જ થઈ જાય કા. તો અહીંથી પછી અમે જઈશું સીધા GHELA SOMNATH. એટલામાં મેળો ભરાય અમાનો. હા, મદાવા હવે મેળામાં જઈએ, ચક્કર મારીએ અને ભાણાને કંઈક જોવું. ચાલો હવે અમે મદાવાથી નીકળી જાહી. આમ મંદિર છે અને અહીંયા વાણીમાનું મંદિર બને જો પાછળ, ત્યાં ઘણા માણસો છે. અને હવે આપણે જાવું સીધા GHELA SOMNATH બાજુ. 1:30 વાગ્યા અને અમે ભૂલી ગયા લાલપુર. હવે GHELA SOMNATH લગભગ 15 થી 17 કિલોમીટર જેવું હોય છે. પણ હવે ગાડી થોડીક બગડી છે પાછી મૂડમાં હતી એમથી. ચાલો 2:07 થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છીએ GHELA SOMNATH. અને અહીંનો મેળો જોવો તો પાછલો કેમેરો ચાલુ. જ્યાં મેળો હે ઘેલા સોમનાથનો, કેવડું માણા હે જો. હા, ઢોર તો જો ધાર માથે ચડી ગયા. કેટલું માણા હે અહીંયા. મેં કેટલા 3 મેળા કર્યા, ચોથો મેળો હે, સૌથી મોટો મેળો હે અહીંયા ઘેલા સોમનાથનો.
બહુ ફેર ચડા આમાં બહુ ફેર ચડા.
આપણે ધાર માથે ચડી જઈએ અને ત્યાંથી તમને બતાવી કે કેટલોક મેળો કેવડો છે. ચાલો GHELA SOMNATH. લે લે લે
આયા કાંઈ રમકડા તો નથી.
આગળ બેસી જઈએ.
ચાલો, 3માં 10ની વાર છે ને હવે આપણે જાહું કોટડા સીધા. અને GHELA SOMNATH નીકળી. અહીંયા બહુ ટ્રાફિક છે. મેળો બહુ મોટો હોય ને તો અહીંનો જ છે ઘેલા સોમનાથનો. ભાણા નીંદર આવી જાય છે એટલે મોટું મોટું ધોવરાવી છે. અહીંયા નળ મોટો બધો ખોલ નાખ્યો. એમ થઈ જાય આમાં હાવ હવા વહી ગઈ છે. હવે શું કરશું?
હવે ધક્કો મારી લઈ જશે.
તો જો મોટરસાઇકલ આવી રીતે લઈને જાઉં છું, થોડુંક લીવર રાખીને, અને કંટ્રોલ હમું દેખાય છે. હવે એકાદ કિલોમીટર હશે હજી, 2 કિલોમીટર સેટર પડ્યું હતું પંચર. ચાલો, આપણે આખો શ્રાવણ મહિનો રહેતા અને અત્યારે તો વજન કરી કેટલો થયો ઘટ્યો, બરોબર. અત્યારે તો હું હાલીને જાઉં છું વાડીએ અને વજન ઘટ્યો આપણે 2 કિલો, 58 કિલો છે અત્યારે. બાકી સૌથી પહેલાં આપણે ઘટાડવાનું ચાલુ કર્યું ને અત્યારે 64.5 કિલો હતો, પછી ઘટાડીને અત્યારે 58 કિલો થઈ ગયો, 58 190 થઈ ગયો છે, બરોબર. તો 58 કિલો અત્યારે થઈ ગયો છે. અને શ્રાવણ મહિનામાં કેટલો ઘટ્યો કહું? શ્રાવણ મહિનામાં 2.5 કિલો જેટલો ઘટ્યો અને એની પહેલાં એટલો ઘટી ગયો હતો.